હાલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આજે છે નવું વર્ષ, બેસતું વર્ષ, બધાને નવા વર્ષના રામ રામ. આજે અમે ગામમાં બધાને રામ રામ મળવા જવાના છીએ ને પછી ફરવા જવાના છીએ, ક્યાં જઈએ કાંઈ નક્કી નથી, તો અમારા વિડીયોમાં બનાવી રહેજો. ચાલો.
એ રામ રામ.
ચાલુ થઈ ગઈ ગાડી.
ફટાફટ આમ કરતા જવા આમ.
ના ખબર પડે.
એ રામ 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 રામ.
એટલે અહીં છે હો નાનો.
બધું થઈ જાય, બધું થઈ જાય.
જો એને મળવા છે રામ રામ. જો
એ રામ રામ. અહીંયા અહીંયા બાકી છે. રામ રામ. વાહ વાહ. હા, એ રામ રામ.
બે બે હાથ કરી નાખ, બે બે હાથ કરી નાખ, બે હાથ અલગ અલગ.
ના આવું પેન્ટ કેમ છે?
તો અમે જઈએ છીએ બધા ત્રણે આણા. ભરતભાઈ ગાડી આગી છે. કેમ છે ભાઈ, સારું ને?
હારું હો ભાઈ, મજા મજા.
હે, મજા ને?
હવ, નવા વર્ષના બધાને રામ રામ.
તો વાંધો નહીં. હા હા, કેટલા દિવસ વિડીયો બનાવ્યો છે.
લીંબુ હોય તો લીંબુ નાખજો.
ચટણી નાખવી પડે ને, ખાવા મોજ કરવાનું હોય.
જે પાણીપુરીની ડીશ નું કઈ આવો બે બટાકા ભૂંગળા મંગવા અત્યારે તો
હું હું મીંગુ. હે, ભૂખ ભૂખ લાગી ગઈ?
ભૂખ તો લાગે જ ને, પછી ડુંગરો ચડીએ ઉપર, મજા મજા.
યાદ તારી મોજે દરિયા એમ.
હા, કઈ ઘટે જ નહીં. આવ્યા છે પછી મોજ કરીને જવાનું હોય ને.
છેલ્લા
પાણીપુરીની ડીશ એક બનાવી ગયો. ભૂંગળા ઓછા કેમ છે? ભૂંગળાની ઠેલી એક લઈ આવજો.
હાલો બધા બટાટા ભૂંગળા ખાવા. આ બે જો ઉપાડવા જ મીડા,
ભૂખ લાગી બહુ.
ભાડા ન હોય ને એમ ખાવા મીડા.
ભાડાનો એમ હારા છે,
મસ્તીના છે ને? હે,
કઈ ઘટે નહીં એવા. તો અહીંયા આવવાનો છે.
સરકેશ્વર, સરકેશ્વર જવાનું ફરવા.
ક્યાં જવું? ભાણા
મસ્તી.
ડાયરેક્ટ ક્યાં જાવ તો કે ડાયરેક્ટ.
ચલો મિત્રો, અમે આવી ગયા છીએ છાણા. છો તમે તો બધી પબ્લિક જ છે. છો તમે આમ છે, અહીંયા છે.
ના થાકી જાય પીગાન છે.
અહીંયા
ગળે મજા આવે એવું છે.
સામેના ડુંગર ઉપર જવાનું છે.
હાલે બ્રધર, થાકી જાઓ. ચાલો મિત્રો, આ જો હાણાની તળાવ છે. છો
ડેમ છે ડેમ,
છે આખું તળાવ.
ડેમ છે, જવો છે ને એક નંબર. અહીંયા ગૌશાળા છે.
એ ટાઢો પવન આવે એકદમ. હે
મજા જ આવે ને? હે
મજા જ આવે ને અહીંયા તો, મજા જ આવે ને ભલા માણા.
હા, બસ મજા આવી જોઈએ. રીતિભાઈ કેમ છે?
કાંઈ ઘટે જ નહીં, એક નંબર
હા બસ.
તળાવ, કાંઈ ઘટે જ નહીં, એક નંબર છે. આમાં નાવા નહીં દેતા હો તળાવમાં,
હાણા તો હાણા છે ભલા માણા.
ના પેલા તો ના હવે નથી ખબર.
તો નાવા નથી દેતા.
તો હાણા તો હાણા છે ભલા માણા.
એક નંબર છે, એક નંબર.
કે એક નંબર ગૌશાળા છે ને, કેવી મસ્ત દેખાય છે
એક ઘટે જ નહીં.
ગૌશાળા છે આખી બધી. ગાઉની બધી સેવા થાય.
અમારા ભરતભાઈ આવ્યા છે સુરતથી, પેલી વખત આવ્યા છે અમારા વિડીયોમાં.
હા, ગૌશાળા જોવા આવ્યા. હવે તો મળતા રહીશું. હા,
ડુંગળીના ફેરા મારશું.
ડુંગળીના ફેરા મારતા રહીશું, મળતા રહીશું. હવે
હવે તો આવ્યા કરશે રાજેશભાઈ, પણ પછી સુરત વહી જાય તો ટાઈમ ન મળે
હવે ક્યાં સુરત નથી જવાનું ને?
હવે રોકાઈ જવું છે અહીંયા.
યાર. ભરતભાઈ પાસે બોલેરો એક છે,
હા, બોલેરો તમે શીખવાડશો તો શીખી જાય, બીજું હું
શીખવાડવો જ પડશે ને.
હજી અમારે લાલભાઈ આવે છે
પછી કહી દેજો.
અમારે જે લાલભાઈ ને આવે છે, મોટા મોટા
હસ્તીઓ,
હસ્તીઓ, યુટ્યુબર તો નથી, મોટા મોટા હસ્તીઓ આવે છે એવું છે. અમારે કૌશિકભાઈ ને આવે પણ દેખાણા નહીં.
આ ઝાડવામાં શું છે એટલે આ જો ને, આમ ઓકલું સારું થઈ ગયું, મુશ્કેલી બેહાય એવું.
એટલે હવે
અહીંયા ગોદડા લાવીને હુઈ જવાય આવે, આમાં હુઈ જાવે ગોદડા લાવીને, એક નંબર છે.
હું લાવી.
પણ
મોશીકું મોશીકું લેતા હો, બીજું હું તો
પવન કેમ આવે પણ અહીંયા?
નીંદર સારી થઈ ગઈ આમ.
રામ રામ.
રામ રામ.
તમે અમારા સબસ્ક્રાઈબર છો?
સબસ્ક્રાઈબર હોય ને ભાઈ.
હે, કયું ગામ તમારું?
હા, કયું ગામ? ફસરિયા.
હો હો, નાથી આવ્યા અમને મળવા છે.
મળવા કેટલા કિલોમીટર થાય છે?
અંદાજે થતું હશે છ સાત કિલોમીટર.
તમને ખબર હતી કે ભરતભાઈ યુટ્યુબર ને આવ્યા છે એટલે તમે અમને મળવા આવ્યા?
મેં જોયું હતું તમારો વિડીયો, તમે જવાના છો એવું કહેતા હતા વિડીયો, આગલા વિડીયોમાં.
એટલે એમાં આજે તમે અમને મળવા આવ્યા સ્પેશિયલ?
મળવા જ આવીને તમને પૈસા.
ઓહો, બહુ સારું.
તો જાવ ગયો.
હવે જાઓ તમે તો.
ના ના, ભલે તમારો વિડીયો ઉતારતા હોય.
હાલો ભરતભાઈ,
બોલો ને, મજા આવી ને?
હું તો જોઈ ને નો વાંધો છે.
હા, વાંધો નહીં.
મારે પાસે ઉપર ચડાઈ ગયા, થાકી ગયા.
આ કે હું કેવો ઠંડો પવન આવે,
ઠાક કેવો હોય? કેવો ઠાક લાગે?
બહુ લાગે
ઠાક તો લાગે થોડોક.
હા યાદ ફટાફટ ફોડો થઈ ગયા આવ્યા હતા, બધું
તો હેડો તો.
હા, થોડુંક શરીર છે આખી એવું, એટલું
ફોનમાં બધું મુકાઈ ગયું.
જો જો અમે બધા મિત્ર, તડકો બહુ લાગે, બધા બેસી ગયા છીએ.
શરીર તો જોવે થોડુંક. કેમ
ટાઢો પવન આવે હવે તો.
મસ્તીનો પવન આવે છે અહીંયા.
તળાવમાં ના એવું છે ઘડીક?
હે સૌ તરતા આવડે
તળાવમાં ના એવું છે ઘડીક? હાલો, કેમ કરો દીદી ભાઈ, જવું કે?
હાલો,
હાલો, તો ઊભા તો થાવ, પણ
મારી આટો પાળે ચડાવી ગાડીને પછી જાય.
ગાડી થોડું પડે ચડાવી જવાનું.
તો નાથીને નાથીને ગાડી લઈને જવાનું હોય ને,
આપણે નવાનું છે, ગાડી થોડી નવરાવાનું છે.
ત્યાંથી ત્યાંથી
આમ આમ આંડો વળીને.
હાલો, તો એમ કરીએ.
સારું રવાય એવું છે પાળે, મસ્તીનું
લોકેશન કેવું છે અહીંયા?
કાંઈ ઘટે.
છે.
દેખાડતો પતા લોકેશન તો દેખાડે.
અરે એક નંબર છે ને, જઈએ હવે અમે આવો.
અમે શેઠ હેઠે જઈ આવ્યા.
એવું છે
અમે સાયા બે હતા, આમ એક નંબર લોકેશન હતું, જયદીપભાઈનું લોકેશન.
જયદીપભાઈ લઈને આવે એમાં થોડું કઈ ઘટે.
હું
જયદીપભાઈ? હા, હરવેલ પાછું ઓરું થાય ને.
જવું છે હારવેલમાં આટો મારવા જવું છે?
યા યા એને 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 નજીકમાં થાય
એ જયદીપભાઈ પાય સા પાણી ભાઈ તો બપોરાનું કહી ગયું, અહીંયા કરી નાખીએ
મુચ્ચી બીજું શું હોય? હે
એમને આગળ
બપોરા.
હાલો, દસ જણા આ જમવાનું બનાવી નાખી.
છેલા લે
હા, જોયું, ફોન હતો ને થઈ ગયા, દસ જણા કરી દીધા.
તો આમાં દસ જણા નથી, બે ચાર ને પાંચ જણા.
પણ આપણે ખાવાનું દહ નું બનાવી છે, આપણે માહિત ના ભૂખા થઈ ગયા હાવ.
હા, એ વાત, પાંચ જણા છે, પાંચ નું ડબલ તો જોઈએ ને એમ તો.
પાછ સવારે નથી ખાધું એટલે એવું છે. નવ વરસ નવ વરસ રૂકે નહીં તો
આ એવું છે.
આ તો ખાવું તો પડે જ ને.
હે હું બનાવશે
એ તો મને શું ખબર,
પૈસા બીજા કહી દે.
વહી ગયા ન હોય.
તો હું ખાવું?
એ ખબર છે ને? આપણો વિડીયો જોયો
હસમુખભાઈ, તમારે હારવેલમાં કઈ બનાવશે? તમારે આડું આવે હારવેલ હોય હસમુખભાઈ ને.
કોનો
લે કે ભૂખા રહેવો, ન્યા કઈ મળશે નહીં તો ન્યા હું તો જાવું.
જો એનું હારવેલ તમારું કર્યું
જયદીપભાઈ?
મળે નહીં તો જવાય.
આપણે વિડીયો જોયો ખબર છે ને? બોલવામાં થોડુંક ધ્યાન રાખવું.
કાંઈક બોલો નહીં કે કાપી નાખે.
હા, એનું થોડું બોલવાનું કરે
એ એના હારવેલ તેમનો થોડોક તો હારું બોલે, ઓલો કે કઈ ખાવા નહીં દે એમ.
હા,
તાર હારવેલ એટલે હાવ એવું છે.
કઈ ગામ છે?
ભરતભાઈ, તમારે હારવેલમાં કેમ થાય?
કઈ ગામ છે?
ને માર.
તમારે પાછું ગોતવાનું છે આપણે તો.
અરે મારા હારવેલમાં છે ને અનલિમિટેડ જમવાનું, ગમે તે જાવ ને તે હાલે.
હા,
પરસાદી.
મારે યાર
ડાયરેક્ટ મેથી પાક જ મળે.
ચાલો મિત્રો, એક જે સાણા ડુંગરની સામે ગૌશાળા આવેલી છે, ના અમે આવ્યા છીએ. કૃષ્ણ ગૌશાળા છે. જો હલભાઈ, હલભાઈ, આપણે કઈ જગ્યાએ છીએ?
છાણા ડુંગર છે ને એની બાજુમાં એક્ઝેક્ટ ગૌશાળા આવેલી છે, ત્યાં આપણે આવ્યા છીએ.
ગાડી ઉગાડવા માટે પૈસા જેસીબી નહીં ગઈને ગાડી ચડી જાય.
હવે એ આ કિશોરભાઈની ગાડી લાગે છે તો કિશોરભાઈની
કોની ગાડી? એટલા ભાઈ
એને કદાચ સારી છે થોડી.
એની કરતા સારી છે. આગળથી તો એવું જ કન્ડિશન લાગે છે. આમાં કિશોરભાઈની ખુરશી છે સ્પેશિયલ બેઠવા માટે.
વોચમેન, અમારે કિશોરભાઈ વોચમેન છે એના. ગંગડા ગંગડા. ચાલો મેં અગે તળાવે. હાલો જતીભાઈ, શું છે?
હાલો ભાઈ, હાણા દસમાં હાણા દસમાં હાણા.
ચાલો મિત્રો આવી જાઓ.
હાલો ભાઈ, બેઠી જાઓ ભાઈ, બેઠી જાઓ. હાણા હાણા, હાલો ભાઈ.
હે
અહીંયા તો લઈ આવો તમે, અહીંયા તો.
અહીંયા નો આવે, ત્યાં જાવ, બે હોય ત્યાં વયા જાવ.
ના ના ભાઈ, અહીંયા લઈ આવો તો બેસવું છે.
તો અહીં પચીસ રૂપિયા થાય લાવવાના હો.
પચીસ રૂપિયા લઈ લેજો, લેતો આવો, લેતો.
દસમાં હાણા, દસમાં હાણા. આવું છે કોઈને?
દસમા વાળા ડુંગરે?
હા ડુંગર
ઓલા ડુંગરા દસમાં હાલો.
હે
ત્યાં કોઈ દિવસ કોઈથી ન જવાય.
થોડુંક તો કાંઈક વાઇસ બી રાખો તમે.
અહીંયા લાવી પચીસ થાય.
કઈક ઓછો કરો. કેટલા જણા છીએ આમ જોવો જ કરે ભાઈ, કેટલા જણા છીએ અમે?
ના ના ભાઈ, અમારે નથી ભાઈ, ભાઈ નથી બેવું, નથી બેવું આપણે ભાઈ.
હે
કઈ થોડું ઘણું ઓછું હોય છે પણ કેટલા પણ બોલો તો ખરા.
હાલો ભાઈ, બેહી જાઓ ભાઈ, બેહી જાઓ. હાલો ભાઈ, બે બે લઈ લેજો. હાલો ભાઈ,
તો મિત્રો આ ગૌશાળા છે, એક નંબર લોકેશન છે.
પંદર રાખો ને.
બે હાલો ભાઈ.
જો આ આપણી સામેથી આગળ વિડીયો ઉતાર્યો હતો ને, ને છાના ડુંગર છે.
કાંઈ ઘટે નહીં.
એ
આ અમે બેસી
જો આ બધી ગૌશાળા છે, એક નંબર લોકેશન છે. આ બધી બધી કામ ચાલુ છે. આ બધી છે, બધું ચાલુ જ, કંઈ ખબર નથી હું છે એમ.
ધીમે ધીમે હું છે કામ ચાલુ છે.
હા, એવું છે બધું. એક નંબર જગ્યા છે.
હા, આ બાજુ બધું છે ને મસ્ત થઈ ગયું, આમ બધું થઈ જાય.
ચાર પાંચેક વાગે આવે ને લોકેશનમાં નિરાતે તો કંઈ ઘટે જ નહીં એવી જગ્યા છે. જો અહીંયા બધી ફોર વ્હીલ પીડી છે, અમારી નથી. ફિટિંગ પેટ કરવા છે. હે
બસ શર્ટ કેટલો ફિટિંગ કરવો?
ગળા ગળા ગળામાં
એટલું બસ.
બસ બસ રેડી. ભાઈ તમે ગળામાં ન કુટાડી જતા.
હે ગોળ રાખવાનું છે કે સોરસ ગળું?
ગળું કેવું રાખવાનું છે? ગોળ ગળું કેટલા ભાઈ જવું કે કેટલા કેટલા?
ગોળો જોઈને સોરો થોડું હોય.
ખિસ્સો કેવડો રાખવાનો છે? ફોન કેવડો છે તમારે?
આ ઉભે દેખાડું તમને.
ફોન બતાવો ફોન.
આ જોજો એવડો છે જો.
હવે શારનું ખિસ્સું, શારનું ખિસ્સું.
થોડોક મોટું રાખજો.
એકો ચૌદનું.
અગિયાર નહીં હાદો નથી, નહીં બાકી છે.
હાદો હાદો ફોન નથી ને? લગન વગન થઈ ગયા તો આ થોડોક ડબલ રાખો તો મારશે બાજુ ઓલું વેવણું વેવણું તો ખિસ્સું આવું એટલું ખિસ્સું.
એ કીધું
જો અહીંયા એક નંબર લોકેશન હતું. આ રોંઢાના આવ્યા ને પાંચેક વાગે તો મસ્તીના ફોટા, વિડીયો શૂટ, રીલ બનાવવા માટે બેસ્ટ જગ્યા છે. કંઈ ઘટે જ નહીં એવી જગ્યા છે. અચ્છા ચાલો હવે અમે જઈએ છીએ ખડિયા, નજીક મેલડીમાંના દર્શન કરાવીએ. હાલો નીકળવું ને,
હવે બાજી ખડિયા બાજુ જઈ, તો ખડિયા બાજુ જઈ મજા મજા એ બાજુ કરી કહેવાય.
વાંધો નહીં. ચાલો હાલો મેળાના જઈને.
આપણે ખડી આવી ગયા જયદીપભાઈ. મેરડીમાં આવ્યા છીએ આપણે. સાણા ડુંગરથી ત્રણ ચાર કિલોમીટર થાય છે આપણે અહીંયા, ત્યાં આવી ગયા છીએ આપણે.
ચાલો આપણે છે ને હવે મેલડીમાંના દર્શન કરવા જઈએ. ચાલો ના જઈને મળીએ.
મળી.
આ ઢીંગો લેવો લઈ લે જોઈ શકો છો.
જુઓ ખડિયા કેમ છે? એક નંબર છે. જોવો અહીંયા
હા, હાલો જોઈ લે કેવું છે. બોલો નહીં ભરતભાઈ.
કેમ છે?
બસ હારે અમારું જો હવે અહીંથી આપણે ખડિયાથી નીકળવાનું છે, હવે ઘર તરફ જવાનું છે, ઘરે જવાનું હોય ને હવે
ક્યારે જવાનું છે? એવું છે એમ ને?
થાકી ગયા હવે ફરી.
આપણે તારે ત્યાં જવાનું છે? તારે ક્યાં જવાનું છે?
મારે આન છે હજી ટીંબી આન છે, મારે હારાન કરે. ઘરના કાકાને આવે છે, ધ્યાન રાખજો.
ક્યાં હવે
આ પણ એ ઓલામાં બેઠા હતા જમજમિયામાં.
પ્રસાદી લઈએ આવ્યો? તો અમે હવે
ફાઇનલી મિત્રો, મારા કાકી મારા કાકા ભેગા થઈ ગયા છે.
દાળ.
મિત્રો, તમે જોઈ શકો છો, મારા કાકા ને મારા કાકી આવી ગયા. અમારા કાકા આવ્યા છે, મારા કાકી લઈ મારા કાકા
આ કોણ છે બીજું?
મારા કાકી ગયા ખરીદી કરવા, ઢીંગલીઓ લેવા.
હા કંજાભાઈ, તમે કેમ આયા?
આજ નહીં કહું,
હે ચો તો ખરા, ચો તો ખરા કેમ? હે તમે કેમ ભાઈ?
બસ ખાલી આંટો મારવા આવ્યા છે.
કોણ કોણ છો?
બસ એકલા.
ઢીંગલી લેવા, ઢીંગલી
તમારે આમાં સવાલ કરે, તમે કેમ અહીંયા એનકી?
તમે અહીંયા જ્યાં હોય અહીંયા મળો.
અમે યાર અમે તો ફરવા ગયા હતા
તો ઈ ફરવા જ આવ્યા છે,
બસ લ્યો હવે
આજે, પણ અમારે હારે ન હોય. આ કોણ કોણ આવ્યા પૂછવું પડે ને મારે.
એકલા જ છે, જોઈ શકો છો.
એકલા જ છે, જો દેખાય છે ને છે છે.
હે ગાડી.
પૈસા પૈસા પેમેન્ટ.
બોલાવે નહીં.